ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અત્યારે મિત્રો આપણે આજે મળ્યા છીએ વનરક્ષક-ફોરેસ્ટ બીટગાર્ડ, જેની પરીક્ષા જે છે આવી ગઈ છે અને મહિનો આપણને પરફેક્ટ આપી દીધો છે અને આપણને વીક પણ પરફેક્ટ આપી દીધું છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, તાજેતરની નવી અપડેટ છે. મિત્રો શું કે છે અપડેટ જોઈ લો. બીટગાર્ડની 700 નહીં પરંતુ 823 પોસ્ટની પરીક્ષા વન વિભાગે માંગણા અને સિલેબસ ગૌણ સેવા પસંદગી મંડળને મોકલી આપ્યા. તમને કીધું તું મિત્રો કે ભરતી જે 823 ની આવશે. આપણે જ્યારે ફોર્મ ભર્યા ને ત્યારે 823 જગ્યા માટે ફોર્મ ભર્યા હતા અને આપણે એના પર સહી કરેલી છે. ત્યારબાદ જુઓ તો શું કે છે, ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો પ્રારંભ થશે. ઓનલાઈન પરીક્ષા 6 થી 7 દિવસ સુધી ચાલશે. સિલેબસ 48 કલાકમાં વેબસાઇટ પર મુકાશે. 48 કલાકની અંદર આપણી વેબસાઇટ પર સિલેબસ ફોરેસ્ટનો મુકાઈ જવાનો છે અને 6 થી 7 દિવસ પરીક્ષા હાલશે એવું કે છે. પણ મિત્રો અગાઉ આપણને કીધું હતું 10 દિવસ સુધી પરીક્ષા જે છે ચાલવાની છે. આને અનુસંધાને મિત્રો આપણે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. આયોજન મારે પહેલેથી હતું જ, પણ હવે થોડુંક ઉત્સાહભેર આયોજન કરીએ છીએ અને તમને ખૂબ મજા આવે એવી એક ઓફર લઈને આવ્યા છીએ. જુઓ, વનરક્ષક model paper, online model paper આપણે અહીંયા નથી લખ્યું, પણ આ ઓનલાઈન મોડેલ પેપર અને ઘરે બેઠા લેવાના છીએ. મોબાઈલની મદદથી તમે આ પેપર દઈ શકશો. જુઓ શું છે, 51 મોડેલ પેપર 50 પ્રશ્નોના ઓનલાઈન. મિત્રો આ જો તમારે ટેસ્ટ દેવી હોય, પેપર દેવા હોય તો ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલની અંદર દઈ શકશો. કેટલા? 51. દરરોજનું એક સવારે 8 વાગે એટલે ફડાક લઈને આપણી ટેસ્ટ તમારા મોબાઈલની અંદર પડી જશે 50 માર્ક્સની, અને જેના 100 માર્ક્સ હશે, 50 પ્રશ્નો હશે અને 100 માર્ક્સની ટેસ્ટ સવારે 8 વાગે આવશે. જેમાં મિત્રો તમે જોવો તો તમે આ ટેસ્ટ જે છે એ ગૂગલ ફોર્મની મદદથી આપણે લઈએ અને ટેસ્ટ દેશો એટલે તરત જ તમે સંપૂર્ણ ટેસ્ટ આજે પૂર્ણ થાય એટલે ટેસ્ટની સોલ્યુશન પીડીએફ, આ જે પ્રશ્નો છે એની સોલ્યુશન પીડીએફ અને વિડીયો તમે તરત જ જોઈ શકશો. બરાબર? પછી ટેસ્ટ દરરોજ મોબાઈલમાં મળી જશે, કહી દીધું તમને. ટેસ્ટ પૂર્ણ થાય તરત જ રિઝલ્ટ જોઈ શકશો. તમારે ટોટલ કેટલા માર્ક્સ આવ્યા, કયો પ્રશ્ન ખોટો પડ્યો, બધી વિગત તમે તમારા મોબાઈલની અંદર જ જોઈ શકવાના છો. બરાબર મિત્રો, આનું આયોજન 24/12/2023 થી ટૂંક જ સમયમાં શરૂ કરી રહ્યો છું. ટૂંક જ સમયમાં અહીંયા તમને આ સુવિધા આપવાના છીએ. 24/12 શરૂ થશે, આખો મહિનો. આ 24 તારીખે શરૂ કરો, જાન્યુઆરી આખો મહિનો ટેસ્ટ આપો અને 12 તારીખે એટલે કે નવા વર્ષમાં 12/2/2024 આપણી આ ટેસ્ટ જે છે એ પૂરી થશે. સાથે સાથે મિત્રો બીજી ફેસિલિટી તમને મસ્ત મજાની આપવાના છીએ. 2021, 2022, 2023 નું સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સ છે, જેની પીડીએફ આની અંદર તમને મળશે અને વિડીયો સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. ક્યારે મળશે મિત્રો? આ તમને પહેલી તારીખે મળશે. પહેલા મહિનાની પહેલી તારીખે 2024 નવા વર્ષની અંદર પહેલા જ દિવસે તમને આ પીડીએફ મળી જશે. સવારે ઉગતા પોરમાં મળી જશે પીડીએફ અને તમને સોલ્યુશન વિડીયો પણ યુટ્યુબ પર મળી જશે. આ મિત્રો સંપૂર્ણ ઓફર સમજી લેજો. કેટલું? 51 મોડેલ પેપર, દરરોજની એક ટેસ્ટ, એની બધાની પીડીએફ આ તમને તરત જ પછી વિડીયો સોલ્યુશન પહેલી તારીખે એટલે કે 1/1/2024 તમને પીડીએફ શેની? પર્યાવરણીય કરંટ અફેર્સ, જેમાં 2021, 22, 23 નું સંપૂર્ણ પર્યાવરણ કરંટ અફેર્સ શક્ય હોય એટલું વણી લઈને તમને આપવાના છીએ. આટલું મિત્રો તમને આપવાનું છે માત્ર. અહીંયા જુઓ, આપણે 51 51 લખ્યું ને 101 સરવાળો કર્યો છે. સાહેબને સરવાળો કરતાય નથી આવડતું, પણ ના, તમને ઓફર આપવાની છે માત્ર 101 રૂપિયાની અંદર. જોઈ લો મિત્રો, ઓફરનો કોઈ કિંમત નથી, પાન માવાની કિંમત છે. 2 દિવસ આપણે પાન માવા ખાવાનું છોડી દેવાનું અથવા તો ગાડી લઈને ક્યાંક મોજ શોખ કરવા જવાનું, એ ખાલી 1 કલાકનું પેટ્રોલ કાઢી નાખો, તમારો ખર્ચો નીકળી જશે. આટલું બધું સસ્તું મિત્રો તમને આપી રહ્યા છીએ, તો લાભ લેજો. ખાસ એટલે ખાસ તમારા મિત્રોને શેર કરી દો મિત્રો. અત્યારે જ તમારા મિત્રોને શેર કરો. આ લાભ લેવા માટે તમે કઈ રીતે લઈ શકશો સાહેબ, એ તો સમજાવો. હા, કઈ રીતે લઈ શકશો? અહીંયા આપણો હેલ્પલાઇન નંબર છે 9737911890. આ નંબર પર તમારે માત્ર હાય લખીને મોકલી દેવાનું છે. હાય લખીને મોકલશો એટલે હું તમને આની એક ગ્રુપની લિંક આપીશ. પ્રથમ તમારે પેમેન્ટ કરવાનું રહેશે આ જ નંબર પર 9737911890 નંબર પર 101 રૂપિયા પેમેન્ટ કરવાનું. પછી વોટ્સએપની અંદર હાઈ લખીને સ્ક્રીનશોટ પાડીને મને અથવા તો એમના ડાયરેક્ટ ગૂગલ પે ફોનપેથી ઓનલાઈન પેમેન્ટ કરીને મને આની અંદર મોકલશો એટલે આપણું ટેસ્ટ ગ્રુપ છે સ્પેશિયલ, એની અંદર તમને જોઈન્ટ કરી દઈશ. અને સવારે 8 વાગે દરરોજ તમે આ ટેસ્ટ જે છે એ લઈ લેજો. અને જલસા જલસાથી 8થી 12, સવારના 8થી રાત્રિના 12 દરમિયાન ગમે ત્યારે તમારા સમયે ટેસ્ટ આપજો અને એની પીડીએફ ટેસ્ટ આપશો, તરત જ તમને સોલ્યુશન મળી જશે, જેથી કરીને તમે ગમે ત્યારે વાંચી શકશો. ખાસ અગત્યનું મિત્રો આ છે, 51 રૂપિયાની અંદર ખાલી 2021, 22 અને 23નું સંપૂર્ણ કરંટ અફેર વિડીયો અને એની પીડીએફ પણ તમને આપવાના છીએ. તો મિત્રો બને એટલો વિડીયોને શેર કરો અને તૈયારી ન કરતા હોય તો તૈયારીમાં લાગી જાઓ. મિત્રો તમને અગાઉ પણ કીધું તું, તૈયારીમાં રહેજો, ચૂંટણી આવે છે, પરીક્ષા લેવાશે, તાત્કાલિક લેવાશે. લો આ તાત્કાલિક અપડેટ આવી ગઈ. આમાં મિત્રો હવે બહુ ઝાઝો ફરક રહેશે નહીં, ફેરફાર વધારે થશે નહીં. હવે આ પરીક્ષા જે છે એ સંપૂર્ણ લેવાશે, લેવાશે ને લેવાશે, કારણ કે હવે સરકાર વાયદા કરી કરીને થાકી ગઈ અને આપણે વાયદા સાંભળીને પણ થાકી ગયા, એટલે હવે સરકારને પરીક્ષા લેવી પડશે. તો મિત્રો મગજની અંદર ટેન્શન લેવાનું નથી, ટેન્શન લીધા વગર પરીક્ષાની તૈયારી શરૂ કરો. શરૂ છે તો તમારી વેગ આપો, એની તમારી જે તે સિસ્ટમ છે વાંચવાની એને વેગ આપો, તૈયારીને વેગ આપો, બરાબર? આટલું મિત્રો જે છે એ તમારા માટે લઈને આવ્યા હતા. બને એટલો હજી કહું છું, વિડીયોને શેર કરો તમારા મિત્રોને અને મિત્રો તૈયારી કરો. મળીએ આપણે આગલા લેક્ચરની અંદર.